નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે Passion Educationમાં. આજે આપણે vocabulary શીખીશું. તો પહેલું છે એબો. એબો એટલે ઉપર. એક્સેપ્ટ એટલે સ્વીકારવું. એન્શિયન્ટ એટલે પ્રાચીન. એગ્રી એટલે સહમત. અલાઇવ એટલે જીવિત. એડમાયર પ્રશંસા કરવી. બેરન રેતાળ. બિગ મોટું. બંડ બુઠ્ઠું. બોલ્ડ બહાદુર. બ્રાઇટ ચમકદાર. બ્રોડ પહોળું. સિવિલાઇઝ્ડ સભ્ય. કન્ફેસ સ્વીકારવું. ડોમેસ્ટિક પાળેલું. ડિફિકલ્ટ મુશ્કેલ. ડેન્જર જોખમી. ડાર્ક અંધારું. ડેબિટ ઉધાર. અર્લી જલ્દી. એમ્પ્ટી ખાલી. Thank you for watching. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી રાખજો. આવા ઘણા બધા નાના નાના સ્પેલિંગ કે જે ડેલી લાઈફમાં યુઝફુલ આવતા હોય એ આમાં હશે.